AMCના પેન્શનરોના હયાતીના ફોર્મને લઈને એક રાહતના સમાચાર છે. પેન્શનરોને હયાતીનું ફોર્મ હવે ઘરે બેઠા મળી રહેશે. એએમસીની વેબસાઇટ પર ઓનલાઈન હયાતીના ફોર્મ ભરી શકાશે. પહેલા મહાનગરપાલિકાની ઓફિસ પર સિનિયર સિટીઝન પેન્શનરોને ધક્કા ખાવા પડતા હતા, જો કે હવે ધક્કા નહીં ખાવા પડે. હવે સિનિયર સિટીઝનને ધક્કા નહીં ખાવા પડે અને ઘરે બેઠા જ ફોર્મ ભરી શકશે. વિગતો સાથે સંવાદદાતા દીપક જોડાઈ ગયા છે. દીપક, પેન્શનરોને હયાતીનું ફોર્મ હવે ઘરે બેઠા જ મળી રહેશે, શું અપડેટ?
બિલકુલ, અમદાવાદ મહાનગરપાલિકાના જે પણ પેન્શનરો છે તે લોકો માટે આ રાહતના સમાચાર છે કે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા હવે હયાતીના જે ફોર્મ ભરવાના હતા, હયાતી માટે ધક્કા ખાવા પડતા હતા, તે નહીં ખાવા પડે અને વેબસાઇટ જે અમદાવાદ મહાનગરપાલિકાની છે તેના પર જ ઓનલાઈન ફોર્મ ભરી શકશે. એટલે કે સૌથી મહત્વ અને રાહતના સમાચાર, કારણ કે અનેક પેન્શનરો છે કે જેમને સિનિયર સિટીઝન હોવા છતાં પણ તેમને હયાતીના ફોર્મ માટે મનપાની ઓફિસો પર જવું પડતું હતું અને ક્યાંક ધક્કા ખાવા પડતા હતા, તે નહીં ખાવા પડે અને હવે ઓનલાઈન જ તેમની જે હયાતી છે તે દર્શાવી શકશે. હયાતીનું ફોર્મ જે છે તે મનપાના પેન્શનરો ભરી શકશે.
બિલકુલ દીપક, આભાર જાણકારી આપવા બદલ.